તો વડોદરાના બાજવામાં વરસાદ રોકાયા બાદ પણ હજી સુધી પાણી નથી ઓસર્યા. બાજવા ગામની બજારોમાં વરસાદી પાણી ભરાયા. ઘરોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. વરસાદ રોકાયાના 10 કલાક બાદ પણ હજી સુધી પાણી નથી ઓસર્યા. ગઈકાલે બાજવામાં ધોધમાર વરસાદ વરસ્યો. ડ્રેનેજની લાઇન ચોકઅપ થઈ જતા પાણીનો નિકાલ હજી સુધી નથી થયો. વરસાદ રોકાયાને આટલો સમય વીત્યો છે, 10 કલાકથી વધુ સમય વીતી ચૂક્યો છે, તેમ છતાં બાજવાની આ સ્થિતિ ABP Asmita ની સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે રસ્તા ઉપર તો વરસાદી પાણી ભરાયેલા જ છે, પરંતુ ઘરમાંથી પણ હજી સુધી વરસાદી પાણી જે છે તે નથી ઓસર્યા. વરસાદ રોકાયાને 10 કલાકથી વધુ સમય થયો છે. ગટરો ચોકઅપ થઈ ગઈ છે, લાઈનો ચોકઅપ થઈ ગઈ છે, તેને કારણે હજુ પણ રસ્તા પર, ઘરોમાં, તમામ જગ્યા પર આ પ્રકારે જળનો જમાવડો જોવા મળ્યો. ત્યારે પાલિકાની ઘોર બેદરકારીને કારણે લોકો 10 કલાકથી વધુ સમયથી આ જ પ્રકારે વરસાદી પાણીમાં રહેવા માટે મજબૂર છે, કારણ કે જે કામગીરી કરવાની હોય છે તે ચોમાસા પહેલા કરવાની હોય છે અને ત્યારે પણ કોઈ કામગીરી કરવામાં નહોતી આવી, જેને લઈ જે ગટરો છે તે ચોકઅપ થઈ ચૂકી છે. યોગ્ય સફાઈ ન થવાને કારણે આ પ્રકારે આખું ચોમાસું બાજવાની આ જ સ્થિતિ રહી છે કે જળનો જમાવડો ઘણા સમય સુધી તે જ રહેતો હોય છે.